hanumanagala આવો ને તો ખાસ આ જગ્યાએ જે ફોટો શૂટ કરવાની જગ્યા છે ને બહુ મસ્ત છે, બેસ્ટમાં બેસ્ટ. જો અહીંયા ફોટો શૂટ કરવાની જગ્યા બહુ મસ્ત છે. અહીંયા આવો તો અહીંયા ઘર બનાવજો, અહીંયા ફોટો શૂટ કરજો. અવળો ડુંગર છે, ત્યાં દાદા બેઠા છે.
તારી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં છે? આપણે મજામાં છીએ ને અમારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો વિડીયોમાં શેષ સુધી બન્યા રહેજો.
લાઈટ
આવી ગયો ચાલે જો અત્યારમાં તૈયાર થઈ ગયું તો એણે જ બનાવ્યો.
હાલ્યો, મેં નથી બનાવ્યું, ખાલી લઈને આવી.
આપણે બે જઈ શિરાવા જો શેવડો બેવડો જામો છો.
હા, માની બનાવી, હું તો ખાલી લઈને આવી. હા, એમ હું લઈને આવી, એમ મેં નથી બનાવી એમ. એ કે સા લઈને આવી ગઈ છે એમ.
હાલો ફેમિલી, નાસ્તો કરો, નાસ્તો કરી લેવી. ઢીંગુ આય જો તો, એ ઢીંગુ
બહુ બહુ ના, એ કાકી ડોરો માડે બહુ બહુ
ટાટા કે બધાને.
ભાઈ બહુ બહુ કાકી ડો છે હોય ને.
તું પાછી ખાવા બેસી ગઈ.
કો હું કાચી કાચી સા લેવા ગઈ તમારી.
ફેમિલી બધા નીકળી જાઓ બધા જો હાલીને.
બધા હાલે, બધા મામાને હાલે, તમ તારે કોઈ વાંધો નહીં.
જો આને કાંઈ વસ્તુ નથી પડ્યો, ધૂલાને આપી દીધું બિચારા મેં. જો હાલો ફેમિલી જવા દે, બીજું હું ધીમે ધીમે હવે
તો ભાઈઓ આવા હોય ને માલ ઉપાડવો પડે, ઉપાડવું પડે એમ.
જ્યાં જાવી છી અને નાનું આ તમને નામ નહીં દેવાનું ક્યાં જાવી છે એમ. તમારે વિડીયો બને રહેવાનો છે, તમને છેલ્લે એમ બતાડશું ક્યાં જાવી છે એમ. હાલો હાલો ફેમિલી, વિડીયો બન્યા રહેજો. ફેમિલી લોકો બધા આવી ગયા છે, માણસો અહીં વાહન લઈ લઈને આવે, બોલેરો, સેનેડો, ફોર વ્હીલ, રિક્ષા, ટ્રેક્ટર. પબ્લિક જો એવું છે. જો અહીંથી ઉપર છે, તમને હમણાં બતાવશું. અહીં ફોટોશૂટ ને એવું બધું કરે છે કે મનાય છે ગીરના જંગલમાં, પણ આ જગ્યા છે એટલે થોડીક શૂટ હશે અહીંયા. ફેમિલી હમણાં જ્યાં ઉપર જાય દર્શન કરવા ત્યાં તમને હમણાં બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી આ બાજુ છે ને મંદિર હતું ને પાર્કિંગ ને એવું બધું, ત્યાં દર્શન કરી લીધા છે આપણે. અને હવે અહીંથી આમ જાય છે આગળ, એમ કે છે એકાદ કિલોમીટર હજી આગળ જવાનું છે. જઈ શક્ય હશે તો શૂટ કરીને તમને બતાવશું. ફેમિલી આમ તમે ચાલુ દિવસોમાં આવો ને તો બહુ ભીડ ન હોય અહીંયા કે રસ્તામાં. આ તો અત્યારે દિવાળીની રજા છે એટલે થોડી ઘણી ભીડભાડ હોય રસ્તામાં, કારણ કે મેન રસ્તોમાં આવવા જવાનું જ છે. કારણ કે આવતા જતા તમને વાહન હામામી મળે ને તો કોને બેક કરવી નહીં તમારે વિચાર કરવાનો, કારણ કે હામામી ગાડી થઈ જાય પછી યાદ હોય તો ખબર રહે તમને કે આપણે ગેપ હમણાં આવ્યો છો એમ. નકર તો એક બીજી ગાડી ન દબાય ત્યાં સુધી કોઈની ગાડી પાસ થાય નહીં. અત્યારે તો અમારું ગ્રુપ ભૈયા આવે છે ધીમું ધીમું, અને આમ હામું કોઈ હમણાં આવતું નથી. સને બાકી જંગલ જો જોરદાર ઘટે કાંઈ જો હાલો ફેમિલી, જાય ધીમે ધીમે, હાલીને ઘણું જવાનું છે એમ કે છે, 1.5 કિલોમીટર જેવું છે એમ. જાય હમણાં શક્ય છે તો તમને બધાને બતાવશું.
હા, આની ઉપર ઝૂમ કરો.
શું છે?
વિચિત્ર પ્રાણી છે.
ક્યાં છે?
અરે આ કોપરા નીચે દેખાણી.
મને તો કઈ નથી. ઠીક, અહીં છે. મને તો કઈ દેખાતું જ નતું પેલા. કાશીબેન,
અરે આખું ક્યાં દીધી છે?
એ કાશીબેન, એ કાશીબેન.
એવું કહેવાનું
હે,
એ આખું
ચોટાડો, ચોટાડવાના છે કે
અંદર બધા ઓલા ઘરે કુતાડેલા છે મારી મારીને.
મારીને થોડો ખૂટાડો, એમ એમ ખૂટાડો.
લાય તો તાર ફોન.
જોઈ રહ્યો, આ બેનો કાઢ્યો આપણે.
ફેમિલી આવી જો, જે દર્શનાર્થી આવે ને બધા સિક્કા કુતાડે જો. આમ જો ઝાડો એવી માન્યતા છે હો, જો કેટલા સિક્કા કુતાડેલા છે.
હજી ખાલી રક્ષક શનિદેવ આવ્યા.
શનિદેવ આવ્યા.
હા, શનિદેવ આવી ગયા છે, જાય ઉપર હવે.
હું શનિદેવ દે બાઈ
આ ડુંગર જો બહુ ઊંચો છે અહીંયા,
શનિદેવનું મંદિરે પોતે પરમિશન આપી દીધી.
એટલો ઊંચો ડુંગર છે જો.
ઘણા કેટલા આમ
ઝાડવું છે, સિક્કા ઉગે, પૈસા ઉગે ને પૈસા. અવળો ડુંગર છે જો અહીંયા. જો આ મંદિર છે ને આ બધું વ્યૂ આવે એમ છે મસ્ત. અવળો ડુંગર છે, ત્યાં દાદા બેઠા છે.
તારી છે. મેં તો લે
વ્યૂ બાકી મસ્તીનો છે અહીંયા જો, એકદમ કુદરતી નજારો ગીરના જંગલમાં.
મહાદેવ આ શ્રી પવિત્રનો મહાદેવ લિંગ ઉપર. હાલો ફેમિલી, દર્શન બર્શન કરી લીધા, ધીમે ધીમે જાય બહાર. હવે ફેમિલી ફોટોશૂટ હાલે હો અહીંયા જો. ઓલી તો પછી હવા કરે છે. સ્માઇલ આપો બધા, 50-50 ગ્રામ સ્માઇલ આપો. જાજે નહીં, 50-50 ગ્રામ જ દે, પડતો નહીં તું એની પા. હાલો ફોટોશૂટ થઈ ગયો છે અહીંયા. ઓલા બધા ઓલ પકા કરે ઢીંગોડી છે.
ઢીંગુ ક્યાં સડી આમ જો.
માણસો જો હવે જો પબ્લિક જો, હવે ઘણું પબ્લિક થઈ ગયું. સવારમાં થોડાક વહેલા હતા એટલે પબ્લિક ઓછો હતો, એટલે આવરો જાવરો હવે વધી ગયો. બાકી આમ તમે આવો ઓફ સિઝનમાં આવો ને, દિવાળી બિવાળી ન હોય ત્યારે આમ હાવ ખાલી ખાલી હોય. હાલો ફેમિલી, ધીમે ધીમે દાદરા ઉતરવી જાય છે દર્શન કરીને હવે ગાડી બાજુ.
કોઈનું મકાન ન પાડતા,
ફેમિલી આ બધા જો મકાન બનાવવા મળ્યા છે. ઢીંગો નડતર રૂપ થાય હો બધાને. જો
કોઈનું મકાન પાડે એમ ન કરે. નહીં હો, આપણે કોઈનું નથી પાડતા, અમે ગોતી ગોતીને બનાવી.
જો બિલ્ડિંગ બનાવો હો બધા. જો
હજી હું ચાર માળા.
હવે પડશે કાજલ,
નહીં નહીં, આ છેલ્લો મૂકી દઉં. હાથ માળ થઈ જાય ને આપણે, હાથ માળ કરી બસ હવે નકરો પડી જાય પછી આપણું મકાન.
હજી એમાંથી એક રહી જાય. બોલ આ મૂકી દાલ, ન પડે કાંઈ ન ચાલે. બોલ પછી તમે તાળ મૂક, બસ એ ફિટ થઈ જાય બસ.
8 માળ થઈ ગયા,
આ લઈ જાય કા પાણો મૂકી દે એની માથે.
હવે પડી જાય,
આમ મૂક, આમ ન કાંઈ થાય
પડી જાય આખું મકાન યાર, વિખાઈ જાય આખું.
મૂક.
મારે કેટલા છે? 1 2 3 4 5 6. 9 માળ થઈ ગયા આપડા.
ફેમિલી દિવાળીની રજા હોવાથી જો પબ્લિક ઘણું આવે છે. તમે hanumanagala આવો ને તો ખાસ આ જગ્યાએ જે ફોટો શૂટ કરવાની જગ્યા છે ને બહુ મસ્ત છે, બેસ્ટમાં બેસ્ટ છે. અહીંયા ફોટો શૂટ કરવાની જગ્યા બહુ મસ્ત છે. અહીંયા આવો તો અહીંયા ઘર બનાવજો, અહીંયા ફોટો શૂટ કરજો. અમારી ફેમિલી જવા મળી છે તો હાલો ધીમે ધીમે જાવ દઈએ થઈ જાવી. અરે પબ્લિકનો આવરો જાવરો અત્યારે ઘણો છે, દિવાળીની રજા છે ને એટલા માટે.
અને તારા પપ્પા સામે જો.
કાંકમાં ફર્સ્ટ ટાઈમ ઢીંગુડી મજા આવે છે. એમને જ બેઠી રહેજો ઠેઠ સુધી, કોઈ બીજા કોઈને પાસે ન જાતી. આવું છે બધું ફેમિલી જોઈને દેશી સ્ટાઇલમાં કાંકમાં બેસી દીધો, કાંકમાં બેસીને જાય. અત્યારે પણ બહુ માણસો આવે છે. હવે રસ્તામાં જાશું ને ત્યારે કહેવાનો છે, આમાં એની ગાડીઓ થઈ જાય ને ત્યારે. પપ્પી હાલ્યો આવે છો, હમણાં થાકી જાય છે. જો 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 લે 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 લે, હમણાં થાકી જવાની છે.
બસ ભરાય જાય, એક ઓલામાં ભરાય જાય બેટા. ફેમિલી પ્રસાદીનું આયોજન હોય, બધા જો પ્રસાદી લેવા બેસી ગયા. બુંદી ગાંઠિયાની પ્રસાદી હો. આમથી ભૂખ લાગી હતી, કામ થઈ ગયું.
જેના જરીક આમ દે.
ફેમિલી બીજો બીજો રાઉન્ડ હો બધાને જો.
ખાધો ખાધો હાથમાં આયા
અને એને પાણી સકાવ્યું છે હવે, નકરી ધૂળ ઠોઈ કરે.
ઈ નકરી હાથ ઓલા કર્યા કરે છે.
અહીંયા કેરે આમ થાળીમાં એમ.
ફેમિલી આ બધા નાસ્તા વાસ્તા કરી કરીને વીએ હો. જો આપણી રામ પ્યારી પડી છે અહીંયા ચકાચક.
ચાલ પપ્પા. હા જો.
હવે આપણે એમાં બેન જાવ દી બીજા ત્રીજા ધામે કાંઈક હવે. પણ હવે અહીંથી નીકળવી ધીમે ધીમે, રોડે ચડી, નેટવર્ક બેટવર્ક આવે પછી ખબર પડે ક્યાં જવું એમ. હાલો ફેમિલી ધીમે ધીમે નીકળીએ. આ બધા જો, આ બધા જો હાલી હાલી બધા જો પાન ભૂલી ગયા. અટ્ટીકામ બેસવાનું બદલે રિક્ષામાં ચડી ગયા જો બધા.
તમારે છોડીને રિક્ષા બહુ ગમે છે.
તમારે આમાં આવું છે ઢીંગો રિક્ષામાં? હે તો એમ જાવ દે. ઓલી ગાડી કોની છે?
ઓલી કોની ગાડી છે?
આ કાચરા છે,
ત્યાં મમ્મી મામા જા.
કાચરા છે ભાઈ. હવે સાયકલ લેવો એક બે કાચરા, આપણને મન ઓલું થઈ જાય. જાવામાં અત્યારે ટ્રાફિક નથી હો ફેમિલી. જાયોગમાં જો અત્યારે ટ્રાફિક નથી.
લાય લાય
પછી એક પણ ગાડી આપણને હામી નથી મળી. મોટી ટુ વ્હીલર બે મળી હતી. ધીમે ધીમે વયા છે એમ, કાંઈ ન મળે તો બહાર નીકળી જાવ હડ, નકર સાઈડમાં દબાવવાના લોચા પડે છે. સોયલ પડી દીધો બબલાની. ફેમિલી આમ જો કોથળો આખો લઈ લીધો. બોલો ભાઈ બીજો કોથળો લાવે છે. આ પરજો આટો ભૂકા કાઢી નાખ્યા. હાલો ફેમિલી નીકળીએ પછી હવે પાછા તુલસીશ્યામ જવા માટે.
પેટી વાય. ઈ એક બધું દેખાય.
અહીંયા બધું મોર ને એવું દેખ.
બધી કેમ ના
હરણિયા દેખાય, બીજું કાંઈ દેખાય તારવે તમારે.
હરણિયા મોરલા ને વાંદરા.
ઈ તડકો તો કદાચ હરણિયા નહીં હોય.
હરણીએ અત્યારે ન હોય તેડી ક્યારે.
તો વાંદરા.
કાંઈ ન હોય બેટા, હોઈ ગયો.
આપણે જોઈ લે.
મારે
બસ હવે હું
હરણી
હું ઉભા ભાઈ હાલે.
માણસ એક જ જાય બિચારા રાત કે દીકરા.
માણા હાથ નીકળ્યા કરે.
ગીરમાં જ છે.
પીળા વાળા છે. હા, હનુમાનગાળા.
hanumanagala આવે ને અહીંયા આવે દિવ્ય તુલસી.
એક તો પીળા વાળો જોઈએ હનુમાનગાળો એ.
બધા ધીમે ધીમે ગાડીઓ હાકે.
લોકો પેલા જોવે એટલે ત્યાં કે હશે પાકું.
હરણી હા, જોઈએ.
આગળ શોર્ટ લઈ લેજો તમારો.
હા, એ ચાલુ જ છે શોર્ટ, હું આખો વિડીયો ચાલુ, પણ આમ ઘડીક ધીમું આખો જ રાખે બે બે મિનિટ, એટલે હું ઝૂમ કરી શકું એમ બતાય આમ.
કેવા છે નાના બકુ ને.
ઇંગ્લેન્ડમાં આવે.
પછડી દઉં કદાચ દેખાય. ત્યાં તમારા ઘરમાં આટા મારશે આંગળા આવે ત્યાં તો ગાય એને આવે છે. જો આમ સિંહ હાલો આમ.
ઓહ, વાહ કાજો.
ગરમ રોડમાં આવે બિચારો.
બે ચાર તડકાના નીકળે જ નહીં બાર.
ક્યાંને ક્યાં કામે જવું છે, ટાઈમે જાગવું પડે. કોઈ ન ટાઢોડામાં
તડકાના નીકળે જ નહીં બાર.
બધી કાજલ તારે ઓલો ઘી છોડવાની બધા હોય ને ત્યારે વાત કરે, જો અમે સિંહ આયલો આવે એમ. ભલે ઘી છોડાને ઘી છોડો બહુ હોશિયાર છે.
થોડો માને એમ નહીં. થોડો માને.
ભાવનું કઈ આવે તો
એ તડકાના બેઠા હોય સાયે.
તડકાના માણસ એક જ આટા
એ તડકા ન લાગે વાતો કરો તે.
અમે ગયા વખત ઓલા ટુ વ્હીલર લઈને ફરવા આવ્યા હતા ને ત્યારે કેટલા બધા હતા.
અત્યારે ખરેખર તડકો છે અત્યારે.
તો એ અત્યારે ખરેખર તડકો છે.
હશે ને તો તુલસી સાંભળો ઝાડ વડલા હેઠે બેઠા છે કેટલાય.
આ વાંદરા બસ્સા કેટલા હતા?
આપણે જેનું જોઈએ ખબર છે ડુંગર ઉપરથી
હા.
આપણો કવડો ફેમિલી. તો આપણે ફાઇનલી તુલસી શ્યામ જ્યારે પહોંચી ગયા છીએ અને આ બધા જો ગાડી ખાલી થવા મળી છે. મેં નસતી ઉતરે છો ભાઈ, એન્ટ્રી પડશે મેન હિરોઈન ની.
લઈ લઉં. હે.
હાલો ફેમિલી, જાય અંદર, તમને બતાવશું અંદર કેવું કેવું છે બધું, બરાબર? તો કે આપણે ઘણી વખત આવી ગયેલા છીએ પણ તોય તમને બતાવશું. ફેમિલી આ જો પાણીના કુંડ છે, તપ્તોદક કુંડ. પેલી સાઈડ લેડીઝ નું છે, આ બાજુ જેન્ટ્સ નું છે. જઈએ અંદર મંદિર બાજુ દર્શન કરવા. આ એની બજાર છે, અહીંથી અંદર જવાનું એટલે ગેટ છે ત્યાં થઈને. ફેમિલી અહીંયા આવી બધી દુકાનો છે નાસ્તાની એવી બધી. જઈએ અંદર દર્શન કરવા.
રહેવા કરવાની સુવિધા છે હો. જો ભોજનાલય પ્રવેશદ્વાર જો લાઈન છે જમવામાં જો, એટલે મતલબમાં પ્રસાદીનું ચાલુ હોય, ટાઈમે હોય તો તમે પ્રસાદ લેવાના ટાઈમે આવો, પ્રસાદીનું ચાલુ હોય છે. જાય છે આપણા મંદિરમાં, બતાવીએ તમને, હમણાં દર્શન કરાવીએ. દર્શન કરી લેજો બધા. સીતારામદાસ બાપુ મહંત.
આ યસ કેમ પડી જાય બિચારાને?
સ્લો મોશનમાં ન ઉતરી જાય. ફેમિલી પ્રસાદનું વિતરણ ચાલુ છે, પ્રસાદી લેવાનું. લે બાવણું બંધ કરી દેશે. હાલો ફટોફટ ભાઈ. ફેમિલી પ્રસાદ ખાવાનું સેવા. હાલો પ્રસાદી લઈ લેવી. ફેમિલી આ જાગી ગઈ હો. આ તો રિપેરિંગ થવા મળીશ. અને આપણે ઘડીક લાંબા થઈ જશે, ખવાઈ ગયું થોડુંક વધારે, તો હુઈ જશું ઘડીક. નોલ પાછો ઘણું પબ્લિક આંટા મારે છે. અહીં ચાનું હોય તો કાઉન્ટર છે, પણ હમણાં જાગીને વાત કરે. હાલો ફેમિલી હવે ઘડીક આંખી વીસી લેવી. ફેમિલી તો હવે આપણે અહીંથી નીકળી ગયા છે, ધીમે ધીમે જવા દઈએ બહાર, રવાના થઈ જ્યાં જઈને તમને લઈ જઈશું, પણ હજી કાંઈ નક્કી નથી ક્યાં જવાનું છે એમ. ફેમિલી જો હાલી આવે છે નીકળી નીકળી. ફેમિલી જો અત્યારે આપણે રાજુલા પહોંચી ગયા છે. એવી આ બધા જો અંદર બેઠા છે અને એને પર નાસ્તાનું છે. આપણા સુરતની ભાષામાં એમ કે ખાવધરા ગલી છે, પણ ત્યાં જઈએ છીએ ને હું ખાઈએ હમણાં તમને બતાવશું. ફેમિલી તમામ પ્રકારનો નાસ્તો મળી જાય જો.
કાજલબેન પાણીપુરી ખાવાની સામે આવી
છે ને ભાઈ સુરતની ખાવધરા ગલીની પાછી પાડે હો. ટોટલ વસ્તુ મળે છે અહીંયા. મહાવીરમાં પાણીપુરી ખાવા જવાનો વિચાર છે. રગડાવાળે હા સાહેબ હું લેતા આવ્યો છું. ફેમિલી પાણીપુરી બધાને આવી ગઈ છે જો, બધા સોલ પાડવા મીણ્યા છે. ચકાચક આવી ગયો પાણીપુરી. હા એ તો ક્યારની વાટે હતી. હાલો ફેમિલી પાણીપુરી ખાઈ લઈ, બીજું હું પછી જવા દઈએ ઘરે, ને ઘરે કંઈક બીજું આયોજન છે તમને બતાવશું. ફેમિલી તો આપણે ફ્રેશ થઈ ગયા છે જો, ચકાચક આવી ગયા ભજીયા જો.
જો અહીંયા શું કામ કરે છે? તો ફેમિલી, હાલો હવે ભજીયા વાળી બોલાવી દેવી. તો સારું, હાલો જમી લેવી.
એ મને ખબર છે, પણ મેં કીધું ફાઇનલ બરોબર જ જવાબ દીધો મેં છે.